ભાવનગર જિલ્લાના ભાલ પંથકના નારી ગામ પાસે ખાર વિસ્તારમાં રેસ્ક્યુ કરી તમામ અઠ્ઠાવન લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. ખાર વિસ્તાર કે જ્યાં લોકો ફસાયા હતા અને ત્યાંથી અઠ્ઠાવન જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બે દિવસથી મીઠાના અગરમાં આ શ્રમિકો ફસાયા હતા. જાણ થતાં જ એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને સવારથી જ લોકોનું રેસ્ક્યુ શરૂ કરવામાં આવ્યું છે. નાના બાળકો સાથે ત્યાં શ્રમિકો ફસાયા હતા. ડિઝાસ્ટર વિભાગે મીઠાના અગરના માલિકોને અગાઉથી જ સૂચના આપી દીધી હતી. મીઠાના અગરના માલિકોની બેદરકારીને કારણે ત્યાં જે શ્રમિકો હતા તે શ્રમિકો ફસાયા. તો ભાવનગર જિલ્લાના નારી ગામ પાસે જે અઠ્ઠાવન જેટલા લોકો ફસાયા હતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
ઉપરવાસ પડેલા ભારે વરસાદના કારણે ભાવનગરનો જે ભાલ પંથકનો ખાર વિસ્તાર આવેલો છે કે તે દરિયો બની ગયો છે. ભાવનગરના જે માઢિયા ગામ પાસેના સોલ્ટ આવેલા છે કે જ્યાં ઓગણચાલીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વધુ ઓગણીસ જણાનું રેસ્ક્યુ કરી અને બહાર કાઢી લેવામાં આવ્યા છે.